જય માતાજી. જો મિત્રો, ટ્રેક્ટર પડી છે તૈયાર. આપણે જ્યાં લેજે આ પેલા વાળદે પરી એક નહીં, પેલી હારી ટૂપને વાળદે પરી કાકરાના ભરો એક પડી ગઈ હવે જડી. મિત્રો, હવે જવાનું છે ફેર મગફળી પહેરવા. 5-6 વીઘા જુવાર પહેરીને આવ્યા મિત્રો. 3 વાગ્યા છે. હવે ખાધું થોડુંક, ખાઈને પાછા હવે જવું છે મગફળી પહેરવા. મિત્રો, છેલ્લું એક કટકું છે ભાઈને, 4 વીઘા પહેરવાની છે મગફળી. તો ચલો જઈએ તાર પહેરવા. હે કોકરા સાફ કરી દે પરા. ચલો મિત્રો, તારે આગળ મળીએ. જો મિત્રો, પંખો બહુ મસ્ત હવા નાખે છે. તમારે પણ ટ્રેક્ટર હોય તો આવો પંખો લગાવી દેવાનો મિત્રો, મસ્ત મજા આવે. ચાલો મિત્રો, મળીએ આગળ. જો મિત્રો, આપણે મગફળી પહેરવા આવ્યા છે, તો પહેરી ગયા છે. મોસમ ખૂટ્યા છે, ભાઈને લેવા ગયા છે ઘરે. આ પ્રમાણે આપણે વાવેતર કર્યું મિત્રો. આજે આ છેલ્લું છે મિત્રો. કાલે આમ છેલ્લું હતું વિડીયો બનાવ્યો એમાં પણ આ ભાઈ કે આટલી ભાજી નાખી છે, પેલી અડકલી રાખી છે એટલી એ હવે સારી હતી, એટલે એ જે ચોમાસે જરી હતી ને એ રાખી છે અડકલી. અડધું ખેતર ખેડી નાખ્યું. આમાં આપણે 2 કટ્ટા પહેરી નાખ્યા છે. આટલું ખૂટ્યું મિત્રો મોસમ. ભાઈ લેવા ગયા છે. જો મિત્રો, આ ટાઈપનું વાવેતર કરે છે આપણે પાટલા પહેણી. આમ તો લાસ્ટ વિડીયો કાલે બનાવ્યો હતો. આ ભાઈ વળી રહી રહી વિચાર કર્યો છે કે આટલે ફેર પહેરવી છે, એટલે વળી આટલે પહેરી નાખી મિત્રો. જો મોસમ આટલા લેવાના છે, 3 ઓટા આવશે. આટલે ખૂટી છે, ભાઈ લેવા ગયા છે. જો મિત્રો, ટાઈપ આપણે વાવેતર કર્યું છે મિત્રો. જો આજે તારીખ 2/8/2024 અને શનિવાર છે મિત્રો આજે. ઓકે, જો મિત્રો, હજી મગફળી લોકો વાવે જાય છે. બસ આપણે તો આ છેલ્લું છે આજે, જુવાર હજી છે પહેરવાની.
જો મિત્રો, બે વગર ઊંડી નાખી છે કમ્પ્લીટ, જલ્દી નીકળી જાય, લેટ આવી છે એટલે. જો મિત્રો, અડકલી રાશિ છે, બધું હળી ગયું હતું વરહાળે. આપણે કાઢવા આવ્યા હતા મશીન લઈને આમાં. જો અડકલી રાખી છે આટલી, અડધું ખેતર રાખી છે મિત્રો, અડકલી છે જો બધી. જો આ બધી જરેલી ઉગી છે. હવે ચોમાસું વરસાદ થઈ ગયો એટલે સારી છે, ભઈ રાખી છે ને આટલી આપણે પહેરી છે ખેડીને ફરીથી. જો મિત્રો, અડકલી કેટલી ઉગી છે જો, બધી અડકલી છે મિત્રો. ગામમાં ખૂબ રાશિ છે અડકલી આવી. જો મિત્રો, હા, મેરે સરપંચના કુએ આપણે પહેરેલી છે મગફળી બધી પણ સારી છે, ઉગી છે.